નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/10/2024, વાર શનિવાર, તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2000થી 4600 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2950થી 4955 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4555 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 4900 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4250થી 4650 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4856 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4850 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4190થી 4660 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4962 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4791 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4350થી 4860 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4615 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4708 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3451થી 4991 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4865 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.